ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં 60 જેટલા ઠરાવોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં 202 કરોડના વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં જૂના નવા કામોને લઈને આપવામાં આવેલી સમયમર્યાદામાં પૂર્ણ નહીં થાય તો બ્લેક લિસ્ટ સુધીની કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે. આ સાથે 5 સ્મશાનોના ટેન્ડર, 32 જેટલી સ્માર્ટ લાઇબ્રેરીઓ, 87 જેટલી સ્માર્ટ આંગણવાડી, ડ્રેનેજ અને ઓપન જીમ વગેરે જેવા પ્લાનિંગ સાથે 202 કરોડના કામોને લીલી ઝંડી અપાઈ હતી. જો કે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા સહિત વિકાસના કામોની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ હાલમાં ભીડભંજન મહાદેવથી વિદ્યાનગર સુધી વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો છે, તેમાં અનેક જગ્યાએ લેવલની ખામી જોવા મળી છે. ઉપરાંત પ્રથમ ઓવરબ્રિજના નિર્માણ માટેની પુનઃ સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો. આ ઉપરાંતના કામોમાં સમય મર્યાદા વધારી આપવામાં આવી.
એટલે મેન્યુફેક્ચર પ્લાન્ટ ક્યાં છે એ ન તો બધી જગ્યાએ છે એ નોંધાયેલો છે.
બધી જગ્યાએ નોંધે, પણ તમે
આવેલ, જે મુજબ આ કામની સમયમર્યાદા 24 માસ રાખવામાં આવેલ. 10/8/22ના રોજ પૂર્ણ થયેલ છે. ત્યારબાદ માસ વધારવામાં આવેલ હતી, જે મુજબ આ કામની સમયમર્યાદા 9/2/24ના રોજ પૂર્ણ થયેલ છે. દરખાસ્તમાં જણાવેલ વિગતે R&B design circle તરફથી ડ્રોઈંગની મંજૂરી પ્રાપ્ત થયેલ હતી. તે મુજબ બાકી રહેતી કામગીરી માટે કામનો બાર ચાર્ટ તૈયાર કરેલ છે, જે પ્રકરણે સામેલ છે. આ કામે શાસ્ત્રીનગર સરિતા કોમ્પ્લેક્સ સુધી સુપર સ્ટ્રક્ચરની કામગીરી પૂર્ણ થયા બાદ ટ્રાફિક નિયંત્રણ માટેની વ્યવસ્થા કરી કુંભારવાડા તરફનો એપ્રોચ માટે PA 1 to PA 8 સુધી સુપર સ્ટ્રક્ચરની કામગીરી હાથ ધરી શકાશે. સૂચિત કામની સમયમર્યાદા બાબતે પીએમસી પાસેથી અભિપ્રાય મંગાવતા પીએમસી દ્વારા 30/10/25 સુધીની સમયમર્યાદા વધારવા માટેનો અભિપ્રાય આપેલ છે, જે તમામ.